દીકરાએ માને જો ખવડાવ્યું, આ દીકરાએ દઈએ કે માં મોમાય ખમા ખમા કરે ને દયા દયા કરે. આ તેત્રીસ કરોડ દેવી દેવતાનો આ આ આ જો માની કૃપા કહેવાય, આ માનો અખંડ પ્રગટે પરચો કહેવાય. હે માં તું પૂછ ને, હે એ મારી એકલી એકલી ખાશો? હે એમ એમ એકલી એકલી. આ છોકરાને પાછું આપજો આશીર્વાદ, ઉતારે ખાઈ પીને મજા કર, પણ આશીર્વાદ આપજે અમારા મુકાને, આ દીકરાને, આ મારા દીકરાને. હો આટલી બધી ભૂખી છો તું માં? હે આ કળિયુગની અંદર આટલી બધી તને ભૂખી રાખે છે માવડી? એમાં તને એટલા બધા ભૂખા રાખે છે? અમારે એવા આશીર્વાદ દેજો. એ બે અહીંયા બેટા, આ સડર તો એ નથી જવાનું, પૂરું કરીને જ જવાનું. હવે તો જવા જ ન દો. મુકા પ્રદક્ષિણા કરીને એ મારી માં ખરેખર માં કેદી વાવ્યું ને આજે આજના જ ફળ હોય ને માં, હે આજથી સાડા ત્રણ ચાર વર્ષ પહેલાં વાવ્યું હોય ને તે એમ પછાડ મરાવી જ હોય ને, હે એનું એ. <laughs>